અંકલેશ્વરની પોદાર વર્લ્ડ સ્કૂલ ખાતે શાળાના ચાર મુખ્ય વિદ્યાર્થીઓ ફાઉન્ડર તરીકે ઉપસ્થિત રહ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શાળાના ચારે ફાઉન્ડરોને પરેડ કરીને તેઓને સન્માન આપવામાં આવ્યું. પોદાર વર્લ્ડ સ્કૂલ એવી શાળા છે કે જેના એક ફાઉન્ડર તરીકે મહાત્મા ગાંધી પણ હતા. આ ઉપરાંત શાળાના મુખ્ય ફાઉન્ડર તરીકે આનંદીલાલ પોદાર તથા તેમની સાથે જમનાલાલ બજાજ અને મદન મોહન માલવીય પણ શાળાના ફાઉન્ડર હતા. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ પ્રવૃત્તિમાં ડાન્સ તથા હિન્દી કવિતા કોમ્પિટિશનની પ્રતિયોગિતાની સાથે વિદ્યાર્થીઓ દ્વારા શાળા એસેમ્બલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત એક નાટક રજૂ કરીને શાળામાં અભ્યાસમાં આવતા મુખ્ય વિષયો સિવાય અલગ અલગ વિષયોનો પણ મહત્વ શું છે તે પણ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શાળાના આચાર્ય ગંગાધર દ્વારા તથા એચએમ મનીષા ગોહિલ દ્વારા શાળામાં કામ કરતા સ્ટાફની સાથે શાળાના ડ્રાઈવરોને પ્રોત્સાહિત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.